મેનનને શ્રીલંકા સુધી શિપની કામગીરી સોંપવામાં આવી. તેમાં જ્યારે અડધે રસ્તરીએ એ પહોંચ્યા ત્યારે સખત તોફાન આવ્યું. રાધિકાએ પોતાની આગવી સૂઝબૂઝથી જહાજને બીજી દિશામાં વાળી દીધું અને ભયંકર તોફાનથી જહાજના મુસાફરો, જહાજમાં જે લોકો હતા એમને બચાવી લીધા. અને તેનાથી પણ બહાદુરીનું કામ, જ્યારે આંધ્રપ્રદેશ તરફ એક જહાજ લઈને, સંપૂર્ણ સ્વરાજ નામનું જહાજ લઈને આગળ વધી રહ્યા હતા, ત્યારે કાકીનાડા સી કોસ્ટના મધદરિયે એક માછીમારીની ફિશિંગ બોટ દુર્ગમમાં ડૂબી રહી હતી. દરિયામાં સખત તોફાનનું વાતાવરણ હતું. પચીસ પચીસ ફૂટ સુધી મોજાઓ ઉછળી રહ્યા હતા. ત્યારે એમણે પોતાના જહાજમાંથી જોયું કે આ દુર્ગમમાં બોટમાં ફસાયેલા માછીમારો હવે જો એમને બચાવવામાં નહીં આવે તો ભગવાનને મરણ, ભગવાનના ચરણે જતા રહેશે. એટલે તેમણે શું કર્યું કે પોતે વિચારી લીધું કે આ લોકોને મારે બચાવવા છે. લાઈફ જેકેટ લઈને તેઓ ભર દરિયે પોતાના જીવનો વિચાર કરવા કર્યા વગર દરિયામાં પોતે પણ ઝંપલાવી લીધું અને પછી દરિયા સામે પોતે લડતા લડતા જ્યાં દુર્ગમમાં બોટ હતી ત્યાં સુધી મધદરિયે તેઓ પહોંચ્યા અને એમાં સાત માછીમારો હતા, એ બધાને લાઈફ જેકેટ આપ્યા અને પાછા એમને પોતાની જહાજ સુધી લઈ ગયા અને આ રીતે એ સાત માછીમારોને એમણે બચાવ્યા. આવું મધદરિયે તમે વિચાર કરો કે પચીસ પચીસ ફૂટ ઊંચા જ્યારે મોજા ઉછળતા હોય તેવામાં બી એક સ્ત્રી દરિયામાં ઝંપલાવીને બીજા સાતનો જીવ બચાવે છે. તો એને બે હજાર ઓગણીસમાં, ના સોરી, બે હજાર સોળમાં એકવીસ નવેમ્બરે લંડનમાં પ્રથમ નેવી મહિલા તરીકે ઇન્ટરનેશનલ મરીન એવોર્ડ એમને આપવામાં આવ્યો અને તેઓ ત્યારથી નારી જગતના પ્રેરણાસ્ત્રોત બન્યા. ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ભારત સરકાર દ્વારા પણ તેમને સન્માનિત કરવામાં આવ્યા અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ મનની વાતમાં તેમની વાત કરેલી છે. તો રાધિકા મેનનનું કહેવું છે કે કોઈ પણ કામ જો મહેનત, ધગસ ને ખંત સાથે બુદ્ધિ ચાતુર્યથી કરવામાં આવે તો કોઈ પણ કામ અશક્ય નથી. તે કામ પુરુષ પણ કરી શકે અને સ્ત્રી પણ કરી શકે. આપણા દેશમાં અને વિદેશમાં આવી ઘણી બહાદુર નારીઓએ અશક્ય કામો કરી ઇતિહાસમાં નામ અમર કરેલ છે. તો તેમના પાસેથી પ્રેરણા લઈ આપણે પણ આપણા ભાગ્યે આવેલ કામમાં પ્રાણ પરોવી દેવો, પણ પીછેહટ ન કરવી એવી એમની પાસેથી શું મળે છે? શીખ મળે છે. તો ફરીથી આજે આપણી શાળામાં કેટલી બધી છોકરીઓ બેઠી છે, તો અત્યારથી તમારે કંઈક એવું મનમાં વિચારવાનું કે ના, આગળ જઈને હું કંઈક તો કરીશ. તમે અહીંયા સ્ટાફ બેઠેલો જોઈ શકો છો કે આપણે ત્યાં સોળ શિક્ષકો છે, ત્રણ ભાઈઓ છે, પણ બહેનો કેટલી છે? કેટલા બહેનો છે? મેડમ કેટલા છે અહીંયા, ખબર છે તમને? સોળ શિક્ષકોમાં તેર મેડમ છે. લેડીઝ સ્ટાફ કેટલો થયો? તેર. અને એની સામે ભાઈઓ કેટલા છે? ત્રણ છે. તો જુઓ કે આજે વિશ્વમાં દરેક ખૂણે ખૂણે એવું નથી કે આ કામ આ સ્ત્રી ના કરી શકે કે આ કામ આ છોકરાઓએ જ કરવું જોઈએ. છોકરા કરતાં પણ છોકરીઓ આજે વિશ્વમાં ઘણી બધી જગ્યાએ એટલી બધી આગળ નીકળી ગઈ છે. સ્પેસમાંથી લઈને આજે તો સુનીતા વિલિયમ્સ આજે પણ સ્પેસમાં ફસાયેલી છે, તમને ખબર છે. તો કોઈ ફિલ્ડ એવું નથી કે જ્યાં છોકરી નથી જઈ શકતી. મનથી જો તમારું મનોબળ મક્કમ હોય તો દરેક જગ્યાએ સ્ત્રી પહોંચી શકે છે. તો ફરીથી અહીં બેઠેલા બાળકોને, જે બાળ કન્યાઓ છે, એમને એમ જ કહીશ કે આપણામાં કંઈક કરવાની કે ના, હું આટલું તો કરીશ જ. કોઈ પણ દિવસ એવું નહીં વિચારવાનું કે મારાથી આ ન થાય, કેમ નહીં થાય, થશે જ અને હું કરીશ જ. આવું જો તમારા મનમાં, દિલમાં તમે ભાવના લઈને ચાલશો, એક ધ્યેય નક્કી કરશો, તો તમે પણ તમારા જીવનમાં ચોક્કસ જ સફળ થશો. Thank you. અસ્તુ.